નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિનેશભાઈ કનારા, Khedut Mall Gondal. ખેડૂત મિત્રો, આ વર્ષે વરસાદની જે કંઈ પરિસ્થિતિ છે, આ બધી પરિસ્થિતિઓની વચ્ચે પાણીની જે કંઈ કટોકટી પણ છે, બધા જ વિસ્તારોની અંદર વધારે પાણી નથી, તો આવી પરિસ્થિતિની અંદર ખેડૂત મિત્રો પાસે વાવેતર માટે જો કોઈ પાક હોય તો એ જીરાનો પાક છે. તો એ જીરાના પાક વિશેની આજે વાતચીત કરવી છે. હું આશા રાખું છું કે આપ બધાને આ વિડીયો છે એ પસંદ આવશે અને અમારી જે ખેડૂત મોલ યુટ્યુબ છે એને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખેડૂત મિત્રો, જીરું પાક જે છે એ આમ તો સેન્સિટિવ પાક છે કે જેની અંદર ખૂબ જ ધ્યાન રાખવું પડે છે. ખેતરમાં વવાયેલ જીરાનો પાક છે, જ્યારે કોથળા ભરાય અને ઘરે પહોંચે ત્યારે એમ માનવાનું થાય કે આ પાક પાક્યો છે. તો આપણે જીરુની અંદર વાવેતરથી લઈને પચાસ દિવસ સુધીનું જીરું થાય એ ગાળાની અંદર જે મોટું મોટું ધ્યાન રાખવાનું છે એના વિશેની વાત કરવાની છે. એ પહેલા જીરામાં ધ્યાનમાં રાખવાના મુદ્દા એ છે કે વાવેતર જે છે એ જીરાનું ખેતરની અંદર જો શક્ય હોય તો ઉગમણા આથમણા ક્યારા કરવાના છે. શક્ય હોય તો પાણીનો ઢાળ એ પ્રમાણે ના હોય, ના થઈ શકે એમ હોય તો કરવાની જરૂર નથી. બીજું, વાવેતરની અંદર વધારે ઉતાવળ કરવાનું નથી. વ્યવસ્થિત ઠંડી ચાલુ થાય ત્યાર પછી જ એનું વાવેતર કરવાનું છે. નહીતર એવું થશે કે અત્યારે ખેડૂત મિત્રો વીઘે ત્રણ ત્રણ કિલો બિયારણ નાખી દેશે, પછી એ જ બિયારણ જ્યારે ઠંડી ચાલુ થાય ત્યારે તમે ખાલી બે કે પોણા બે કિલોનું વાવેતર કરો તો પણ એ સારામાં સારો ઉગાવો લે છે. તો આ એક બે મુદ્દા ખાસ ધ્યાન રાખવાના છે. બિયારણની અંદર કેમાં જવું તો કે સારી કંપનીની જાતો, અત્યારે લગભગ બધી કંપનીઓ જે છે એ જીરાનું બિયારણ બનાવે છે. કોઈ પણ સારી કંપનીની જાત જે છે એ પસંદ કરી શકો અથવા તો તમારા અનુભવના આધારે પસંદ કરી શકો. ખેડૂત મોલે છેલ્લા ત્રણ ચાર વર્ષથી જે વાવેતર કરાવેલું છે એમાં જે અનુભવના આધારે નંદેશ્વરી સીડનું સોનાલિકા સાત છે, નિશાન સીડનું નિશાન ચુમ્માલીસ છે, ઇમ્પેરા સીડનું જમ્બો કરીને જીરાનું બિયારણ આવે છે, નિગમ સીડનું ગણેશ નવ કરીને જીરાનું બિયારણ આવે છે. આ સિવાય ગુજરાત ચાર નંબર, ગુજરાત પાંચ નંબર અથવા તો તમને જે અનુભવ હોય એ પ્રમાણે કોઈ પણ સારી કંપનીનું બિયારણ પસંદ કરવાનું છે. સારા ઉગાવવા માટે લગભગ અત્યારે કંપનીઓ એસડીએમ નો પટ આપે છે, તેમજ ફૂગનાશકનો પણ પટ આપીને બિયારણ આપે છે. તો એની અંદર નેનો હંડ્રેડનો જે પડીકી આવે છે એ એક કિલે બે ગ્રામ પ્રમાણેનો પટ પણ આપી શકાય. એ સિવાય તમે એવરગોલ સિસ્ટીવા આવા સારા ફૂગનાશકનો પટ પણ આપી શકો છો. નિંદામણ નાશક માટે થઈ અને જીરાની અંદર કોરવાણ કાઢ્યા પછી પેન્ડીમિથાલિન જે છે એ પંપે એસી ગ્રામ પ્રમાણે છંટકાવ કરવાનો થાય, જેથી સાંકડા પાનવાળું ખડ જે છે એ ઉગશે નહીં. ત્યારબાદ બીજવાણ એટલે કે ચોથા પાંચમા દિવસે જ્યારે આપણે બીજું પિયત આપી દઈએ એ પછી જે ખેતરની અંદર જે કંઈ ઉગાવો જોવા મળે, ગોળ પાન છે અથવા તો કોઈ છાકડું પાન પણ ઉગે, તો પેરાક્વેટ ડાયક્લોરાઇડ એટલે કે જેને આપણે ગ્રામોક્ઝોન કહીએ છીએ, સફાઈઓ કહીએ છીએ, એને પંપે એસી એમએલ નું પ્રમાણ રાખીને તમે છંટકાવ કરશો એટલે જીરાનો ઉગાવો નહીં થયો હોય, બીજું જે નિંદામણ ઉગ્યું છે એ બધું બળી જશે. જીરાની અંદર ખાતર વ્યવસ્થાપન જે છે એમાં તમારે પાયાની અંદર ડીએપી અથવા તો એનપી પંદર કિલો પ્રમાણે લેવાનું છે, એની સાથે મહાલાભ અથવા તો પોટાશ વીઘે પાંચ કિલો પ્રમાણે લેવાનું છે અને માઇકોરાઇઝા ન્યુટ્રામેક્સ છે એ વીઘે દોઢ કિલો પ્રમાણે આપવાનું છે. આ માઇકોરાઇઝા અને આ જે ખાતરનો ડોઝ છે એ ફરજિયાત આપવાનો છે, કારણ કે પાછળથી કદાચ પાણી ઓછું પડે તો ખાતરનો ડોઝ સારો આપેલો હોય તો છોડનો વિકાસ જે છે સારો થઈ જાય. એક બીજો એક અનુભવ એવો છે કે જનરલી કરાર જમીન હોય તો એની અંદર ત્રણ પિયતમાં એ ઉગી જાય. અમુક જમીનો એવી હોય કે એમાં ચાર પિયત પણ આપવા પડે, અમુક જમીનમાં બે પિયત એ ઉગી જાય. જે ખેતરની અંદર જીરાનો ઉગાવો લેટ થતો હોય અથવા તો જે હમણાં વહેલા જીરા વાવે છે એવા ખેડૂતોએ ત્રીજા અથવા તો ચોથા પિયતે, જેને ત્રીજું પાણી આપવું પડે એમ હોય અથવા તો ચોથું આપવું પડે એમ હોય, એ સમયગાળાની અંદર વીઘે પાંચ કિલો પ્રમાણે યુરિયા ત્રીજું અથવા તો ચોથું પાણ પેલા ઉગાડી ઉગાડી અને પછી પિયત આપશે તો ઝડપથી સારો ઉગાવો નીકળી શકશે. આ જે છે એ એક અનુભવ છે, તમે આ કરી શકો છો. સુકારાનો પ્રશ્ન જીરાની અંદર જીરું ઉગી ગયા બાદ પ્રશ્ન પેલો સુકારાનો આવે છે, તો એના માટે થઈ અને પિયત પેલા એજી ગોલ્ડ ત્રણ વીઘે છસો ગ્રામ અથવા તો સાફીલાઇઝર જે છે એ વીઘે બસો ગ્રામ પ્રમાણે, એની સાથે વીઘે સાત થી આઠ કિલો પ્રમાણે જે યુરિયા આપણે યુરિયાનો ડોઝ આપીએ છીએ ત્યારે એજી ગોલ્ડ જે છે એ સાથે નાખી અને તમે આપશો તો એડવાન્સની અંદર એ સુકારા માટે કામ કરશે. કોઈ ખેડૂતોને સુકારાનો પ્રશ્ન આવી જાય, પિયત આપ્યા પછી જો સુકારો દેખાવા માંડે તો એની અંદર સ્પ્રેમાં ઝૂકી જે છે એ પંપે ચાલીસ એમએલ પ્રમાણે અથવા તો કોપર ઓક્સીક્લોરાઇડ અને મેટાલેક્સિલનું જે મિશ્રણ આવે છે એ પંપે પાંત્રીસ થી ચાલીસ ગ્રામ પ્રમાણે અથવા તો પ્રોટેક્સ જે ઓર્ગેનિક ફૂગનાશક સાયફોન કંપનીનું છે એ પચાસ ગ્રામ પ્રમાણે આની સાથે સારું છોડનો વિકાસ થાય એ ટાઈપનું દિવ્યામૃત છે અથવા તો જીગરી છે, આ ટાઈપની પ્રોડક્ટ છે એ પંપે પચાસ એમએલ પ્રમાણે ઘાટો સ્પ્રે કરશે વીઘે ચાર પંપ પ્રમાણે તો સુકારાની અંદર પણ સારામાં સારું પરિણામ મળશે. આ સિવાય સુકારાની અંદર બાયર કંપનીનું જે એલિયટ આવે છે ફોસેટાઇલ એલ, એ પણ પંપે ચાલીસ ગ્રામ પ્રમાણે સ્પ્રે કરવાથી સારું પરિણામ આપશે. તો આ જે છે સુકારાની વાત થઈ. ત્યાર પછી દસ બાર દિવસે જમીન પ્રમાણે, જમીનની પરિસ્થિતિ પ્રમાણે એને પિયત આપવાનું છે અને ખાસ અવલોકન કરતું રહેવાનું છે. કરાર જમીનો જે હોય કે જે ઘેડ વિસ્તારની જમીનો છે એની અંદર જીરું ઉગી ગયા પછી પિસ્તાલીસ દિવસે કે ચાલીસ દિવસે એક જ પિયત આપવાથી પણ જીરું જે છે એ સારું થાય છે. જીરાની અંદર પાણીનું ખૂબ જ મહત્વ છે. કેવી આપણી જમીનની પરિસ્થિતિ છે એના આધારે પાણી પાવાનો નિર્ણય લેવાનો છે. જે હળવી જમીનો છે એમાં પાણી વગર જીરું થતું નથી અને જો કરાર જમીનો હોય જેની અંદર કાળી માટીનો દર વધારે હોય, જો એમાં પિયત વધારે આપી દેવામાં આવે તો પણ બગડતું હોય છે. તો આ જે છે એ શરૂઆતની પરિસ્થિતિનું જે ધ્યાન રાખવાનું છે એ વાત છે.
આગળના વિડીયોની અંદર જીરું ઉગી ગયા પછી પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ દિવસ પછી જે જે એમાં રોગ અને જીવાતો આવે છે એના વિશેની આપણે ચર્ચા કરવાના છીએ. અત્યારે બસ આટલું જ. આભાર.